અમે સફળ થવા માટે ઘરેથી જઈ રહ્યા છીએ, 10 વર્ષ બાદ પરત આવીશું કહી ગુમ થયેલા બે બાળકો મુંબઈના દાદરથી SURAT પોલીસને મળી આવ્યા હતા. 200થી વધુ સીસીટીવી કેમેરા ચેક કરીને ભારે જહેમત બાદ બંને બાળકો મળી આવ્યા હતા. SURAT ના પાલનપુર ઉગત કેનાલ રોડ ખાતે રહેતા અને ટ્યુશનમાં સાથે અભ્યાસ કરતા બે સગીર મિત્રો ઘરેથી કોઈને કહ્યા વગર જતા રહેતા પરિવારે પાર POLICE સ્ટેશનમાં અપહરણની ફરિયાદ નોંધાવી હતી. એક મિત્રના ટ્યુશન બેગમાંથી ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં લખ્યું હતું કે હું સફળ થવા માટે જાઉં છું અને 10 વર્ષ બાદ પરત આવીશ, મને શોધતા નહીં. પોલીસે 200 જેટલા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી બંને સગીરો સુધી પહોંચી હતી. બંને વિદ્યાર્થી મુંબઈના દાદર ખાતેથી મળી આવ્યા હતા. પરિવારે પોતપોતાના ઘરના સીસીટીવી ફૂટેજ પણ ચેક કર્યા હતા. લલિત જે સોસાયટીમાં રહે છે તે સોસાયટીના સીસીટીવી ફૂટેજ ચેક કરતા જાણવા મળ્યું હતું કે કિશોર ગઈકાલે બપોરે લલિતના ઘરે આવે છે, ત્યારબાદ બંને મિત્રો કિશોરના ઘરેથી જાય છે. આ ઉપરાંત લલિતના ટ્યુશન બેગમાંથી એક ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં લખ્યું હતું, હું સફળ થવા માટે જાઉં છું અને હું 10 વર્ષ બાદ પરત આવીશ, મને શોધતા નહીં. જેથી બંને પરિવારે પાલ POLICE સ્ટેશનમાં જાણ કરી હતી. પાલ પોલીસે આ અંગે અપહરણનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પાલ અને રાંદેર પોલીસે સંયુક્ત કામગીરી કરી તેમની હદમાં આવતા આજુબાજુના તમામ સહિત 200 સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા, જેમાં બંને મિત્રો રેલવે સ્ટેશન ઉપર દેખાતા નજરે પડે છે અને ટ્રેનમાં બેસીને જતા પણ દેખાય છે. જેથી પોલીસે ટીમો રવાના કરવામાં આવી હતી, જેમાં બંને મુંબઈ હોવાની જાણ થઈ હતી, જ્યાંથી બંને બાળકોને POLICE લઈ આવી હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે બંને વિદ્યાર્થીઓ 800 રૂપિયા ખિસ્સામાં લઈને સફર થવા નીકળ્યા હતા. મુંબઈ, દાદર, વાપી, વલસાડ સહિતના સ્ટેશનો સુધી મુસાફરી કરી આવ્યા હતા. બાળકો સહી સલામત મળી આવતા પરિવારને હાશકારો અનુભવ્યો છે. બંને બાળકોને પોલીસે પરિવારને સોંપી દેવામાં આવ્યા છે.